તારીખ પચીસથી એકત્રીસ સુધી શ્રીમદ ભાગવતનું આયોજન જે છે દ્વારકાધીશ મિત્ર મંડળ અને ગોપી મંડળ સત્સંગી બહેનો દ્વારા આયોજન છે જુબેલી વિસ્તારમાં. તો આ પ્રસંગ ઉપર બધા વધારે મોટી સંખ્યામાં એકત્ર થાય, જોડાય બધા, અને આપણી સનાતન સંસ્કૃતિનો ગ્રંથ છે પુરાણિક, તો એમાં વધારે ને વધારે સંખ્યામાં લોકો લાભ લે. કારણ કે આખર એ બધા જોડાઈને જે આયોજન કરે તો આપણે યજ્ઞમાં આહુતિ આપી છે એમ ગણાય સનાતન નિયમ પ્રમાણે. કોઈ માંગલિક પ્રસંગ હોય તો એમાં નિમંત્રણની જરૂર, પણ ધાર્મિક પ્રસંગ ક્યાંય પણ હોય તો વગર નિમંત્રણે પણ જવાય અને પાંચ દસ વ્યક્તિને લઈને પણ જવાય. જમવાનું નિમંત્રણ આપે તો કોઈના લગ્નમાં જમવાના નિમંત્રણ હોય, પણ પ્રસાદ લેવો હોય તો હાથ લાંબો કરીને સમ્રાટે પણ પ્રસાદ લાંબો કરીને લેવો જોઈએ, કારણ કે એ આપણી સનાતનની પરંપરા રહી છે. અને બહેનોને પણ બધાને ખૂબ ખૂબ ધન્યવાદ કે આવું સરસ મજાનું ગોપી મંડળ ચલાવે છે અને દર વર્ષે આવું આયોજન કરે છે. અમે પણ તારીખ એકત્રીસના આવશું બપોર પછી પૂર્ણાહુતિ પ્રસંગે. હરિઓમ.